હજુ ડીસાની ઘટના બાદ તંત્ર અને પોલીસ એક્શન મોડમાં આવી ગયું છે અને આણંદની એસઓજી પોલીસ અને ગ્રામ્ય મામલતદારની ટીમે ગોપાલપુરા ગામની સીમમાં આવેલા દારૂખાનાના ગોડાઉનમાં છાપોમારી કરી અને ગેરકાયદેસર રીતે સંગ્રહ કરાયેલો લાખો રૂપિયાનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો અને ગોડાઉનને સીલ કરી દેવામાં આવ્યું હતું. હવે મહત્વની વાત એ છે કે ગોડાઉનમાં દારૂખાનું સંગ્રહ કરવાનો પરવાનગી મુદ્દત ગત 31મી માર્ચના રોજ સમાપ્ત થઈ ગઈ છે. તેમ છતાં ગોડાઉનમાં ક્ષમતા કરતાં મોટી માત્રામાં દારૂખાનાનો જથ્થો સંગ્રહ કરવામાં આવ્યો હતો, જેથી હાલમાં ગોડાઉનને સીલ મારી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અને આશ્ચર્યની વાત એ છે કે જે જગ્યાએ દારૂખાનાનું ગોડાઉન બનાવેલું છે તે જગ્યા ખેતીલાયક જમીન છે અને જમીન બિનખેતી કર્યા સિવાય અહીંયા મોટું ગોડાઉન બનાવી દેવામાં આવ્યું હતું. ત્યારે ખેતીલાયક જમીન પર બનેલા ગોડાઉનમાં દારૂખાના સંગ્રહ માટેનો પરવાનો કોણે આપ્યો તેમજ ફાયર એનઓસી પણ કેવી રીતે આપવામાં આવી તે સવાલ ઊભા થાય છે.
જે ફટાકડાની જે ગોડાઉનમાં કાર્યવાહી કરવામાં આવી છે, શું કાર્યવાહી કરવામાં આવી છે, કયા સ્થળે કરવામાં આવી છે?
માન્ય કલેક્ટર સાહેબને અને પ્રાંત સાહેબની સૂચના અનુસાર આજે પોલીસ વિભાગ અને રેવન્યુ વિભાગ તરફથી તમામ જગ્યાએના આવા પરવાનેદારોની ચકાસણી હાથ ધરવામાં આવેલી હતી. એ પૈકી આજે મોગર ગોપાલપુરા પાસેના સર્વે નંબર 595 પૈકી 98 પૈકીના સર્વે નંબરની આવેલા ગોડાઉનની અંદર મોટા પ્રમાણમાં ફટાકડાનો જથ્થો મળી આવેલો છે. એટલે અમે આગળને એની પાસે પુરાવા માગીએ અને આગળની કાર્યવાહી શરૂ કરતા પહેલાં અમે એને અત્યારે ગોડાઉનને સીલ મારેલું છે.
જી સાહેબ, પરવાનો હતો કે કેમ?
પરવાનો એની પાસે હતો, પરંતુ 31/3/2025ના રોજ એનો પરવાનાની મુદત પૂર્ણ થયેલી હતી.
સાહેબ, અત્યારે જે કાર્યવાહી કરવામાં આવી છે તે અન્ય સ્થળોએ પણ કરવામાં આવી છે કે કેમ?
અન્ય સ્થળે પણ કાર્યવાહી ચાલુ છે.
હજી સર, એમનું જે ગોડાઉનનો પરવાનો હતો એ પરવાનો કઈ તારીખે પતી જતો હતો અને ત્યાર પછી રિન્યુ કરવામાં આવ્યું છે કે કેમ?
પરવાના માટે જે હાજર વ્યક્તિએ કીધેલું છે કે પરવાના માટે રિન્યુ માટે અરજી કરેલ છે, એના કોઈ પુરાવા રજૂ કરેલા નથી.
આ ગોડાઉનને સીલ કર્યા પછી શું કાર્યવાહી કરવામાં આવી?
એની સ્ટોકની ગણતરી અને એ મુજબના એના જે જથ્થો સંગ્રહ કરવાની એની ક્ષમતા હતી એના કરતાં વધુ જથ્થો સંગ્રહ કર્યો હોય એવું લાગી રહ્યું છે, એટલે એ બાબતે આગળની ઘટિત કાર્યવાહી હાથ ધરવામાં આવશે.